બ્રેઈન સ્ટ્રોકમાં કોઈના જીવનને બચાવવા માટે પ્રથમ ત્રણથી ચાર કલાક ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખૂબ સરસ સંદેશ, તમે પણ જરૂર વાંચો અને શેર પણ કરો. એક પાર્ટી ચાલી રહી હતી. એક મહિલાને થોડી ઠોકર ખાધી, પડી જતા તેનું સંતુલન તેણે પાછું મેળવ્યું, પરંતુ તેને આજુબાજુના લોકોએ એમ કહીને આશ્વાસન આપ્યું કે બધું બરાબર ચાલે છે, મારા નવા બૂટના કારણે હું થોડી ઠોકર ખાઉં છું. જોકે આસપાસના લોકોએ તેને એમ્બ્યુલન્સ બોલાવવાની પણ ઓફર કરી હતી. નજીકમાં ઊભેલા મિત્રોએ તેને સાફ કરવામાં મદદ કરી અને નવી પ્લેટ લાવી આપી. એવું લાગતું હતું કે સ્ત્રી પોતાના જાતથી થોડી અસહજ હતી. તે સમયે તે આખી સાંજ પાર્ટીની મજા માણી, પરંતુ પાછળથી લોકોને તેના પતિનો ફોન આવ્યો કે તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને આજે સાંજે જ તેનું મૃત્યુ થયું હતું. ખરેખર તો તે પાર્ટી દરમિયાન મહિલાને બ્રેન હેમરેજ થયું હતું. જો ત્યાં હાજર કોઈ પણ વ્યક્તિએ આ સ્થિતિને ઓળખી શક્યું હોત તો તે સ્ત્રી આજે આપણી વચ્ચે જીવિત હોત. એ વાત સાચી છે કે કેટલાક લોકોને બ્રેન હેમરેજથી મૃત્યુ થતું નથી, પરંતુ તેઓ જીવનભર અપંગતા અને લાચારીનું જીવન જીવવા માટે મજબૂર હોય છે. આપણે જોઈએ સ્ટ્રોકની ઓળખ કેવી રીતે કરવી, તે ભાગ્યે જ એક જ મિનિટ લે છે. ન્યુરોલોજિસ્ટ કહે છે કે જો કોઈ વ્યક્તિ મગજમાં સ્ટ્રોકના ત્રણ કલાકની અંદર દવાખાને પહોંચે તો સ્ટ્રોકની અસર સંપૂર્ણપણે ઉલટાવી શકાય છે. તેઓ માને છે કે આખી યુક્તિ એ છે કે સ્ટ્રોકના લક્ષણોને તરત ઓળખી શકાય અને દર્દીને શક્ય હોય તેટલી વહેલી તકે તબીબી સારવાર પૂરી પાડી શકાય. અને દુઃખની વાત એ છે કે અજ્ઞાનતાના કારણે આ બધું અમલમાં આવતું નથી. મગજના તબીબી નિષ્ણાતના મતે સ્ટ્રોકના દર્દીને ઓળખવા માટે ત્રણ મહત્વપૂર્ણ બાબતો, જેને એસટીઆર કહે છે, તે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. એસટીઆર નામની આ ત્રણ બાબતો જાણીએ તો અમૂલ્ય જીવન બચાવી શકાય. આ ત્રણ વસ્તુઓ જોઈએ તો એસ, સ્મિત એટલે કે વ્યક્તિને હસવા માટે કહો. ટી, વાત એટલે કે વ્યક્તિને એક સરળ વાક્ય બોલવા કહો, જેમ કે આજે હવામાન ખૂબ સારું છે વગેરે. અને ત્રીજું આર, ઊભા કરો એટલે કે વ્યક્તિને તેના બંને હાથ ઊંચા કરવા કહો. જો કોઈ વ્યક્તિ આ ત્રણેય બાબતો કરવામાં તકલીફ થાય તો તરત જ એમ્બ્યુલન્સને બોલાવો અને તેને ન્યુરો ડૉક્ટરની હોસ્પિટલમાં ખસેડો અને તેની સાથે આવેલી વ્યક્તિને આ લક્ષણો વિશે જણાવો, તેથી તે ડૉક્ટરને અગાઉથી આ વાત જણાવી શકે. આ સિવાય બ્રેઇન સ્ટ્રોકનું લક્ષણ છે તે વ્યક્તિને તેની જીભ બહાર કાઢવા માટે કહો. જો તેની જીભ સીધી બહાર ન આવી રહી હોય પરંતુ એક તરફ વળી રહી હોય તો આ પણ બ્રેઇન સ્ટ્રોકનું મુખ્ય લક્ષણ છે. એક જાણીતા કાર્ડિયોલોજિસ્ટ કહે છે કે જો આ મેસેજ વાંચનાર વ્યક્તિ તેને ઓછામાં ઓછા દસ લોકોને ફોરવર્ડ કરે, જો વધુ નહીં તો ચોક્કસ કોઈ અમૂલ્ય જીવન બચાવી શકાય. આ માહિતી શક્ય તેટલી શેર કરવી જરૂરી છે.